જય શ્રી કૃષ્ણ પ્રિય દર્શક મિત્રો, મારી આ યુટ્યુબ ચેનલ Shree Hari Bhakti Rasમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે માતાજીના છઠ્ઠા સ્વરૂપ વિશે વાત કરીશું. navratri ના છઠ્ઠા દિવસે માતા અંબાનું છઠ્ઠું સ્વરૂપ એટલે કાત્યાયની માતાની પૂજા થાય છે. દુર્ગા પૂજાના છઠ્ઠા દિવસે તેમના સ્વરૂપની ઉપાસના કરવામાં આવે છે. એ દિવસે સાધકનું મન આજ્ઞાચક્રમાં સ્થિર હોય છે. યોગ સાધનાની અંદર આજ્ઞાચક્રનું ખૂબ જ મહત્ત્વ હોય છે. આ ચક્રમાં સ્થિત રહેનાર સાધક મા કાત્યાયનીના ચરણોમાં પોતાનું સર્વસ્વ અર્પણ કરી દે છે. તેથી પરિપૂર્ણ આત્માદાન કરનાર આવા ભક્તોને સહજ ભાવથી માના દર્શન થાય છે. આજે કાત્યાયની માતાની પૂજા ઉપરાંત તેમના મંત્રો છે તથા તેમની જે કથા છે એ પણ આપણે સાંભળીશું. મારી તમને વિનંતી છે કે તમે પૂરો વિડીયો ધ્યાનથી સાંભળજો. જો તમે પૂજા કરો છો પણ તમે કથા નથી સાંભળતા તો તમને અધૂરું પુણ્ય પ્રાપ્ત થાય છે. તો તમારે પૂજા વિધિની સાથે એમના મંત્ર કયા છે અને એમના વિશે કથા શું છે તે પણ તમારે સાંભળવાની છે. સૌપ્રથમ આપણે મા કાત્યાયનીની કથા સાંભળીશું. એમનું નામ કાત્યાયની કેવી રીતે પડ્યું તે પણ આપણે જાણીશું. તો ચાલો હવે આપણે શરૂ કરીએ માતા કાત્યાયનીની કથા. તો બોલો શ્રી અંબે માતની જય, દુર્ગા માતની જય, કાત્યાયની માતની જય. કત નામના એક પ્રસિદ્ધ મહર્ષિ હતા. તેમના પુત્ર ઋષિ કાત્યા હતા. આમના કાત્યાના ગોત્રમાં જ વિશ્વ પ્રસિદ્ધ મહર્ષિ કાત્યાયન ઉત્પન્ન થયા હતા. તેમણે ભગવતી પરાંબાની ઉપાસના કરતા ઘણા વર્ષો સુધી ખૂબ જ ઘોર તપસ્યા કરી હતી. તેમની ઈચ્છા હતી કે મા ભગવતી તેમના ઘરે પુત્રીના સ્વરૂપે અવતરે. મા ભગવતીએ તેમની આ પ્રાર્થના સ્વીકારી લીધી. થોડાક સમય બાદ જ્યારે મહિષાસુરનો અત્યાચાર પૃથ્વી પર વધી ગયો ત્યારે ભગવાન બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ ત્રણેય દેવોએ પોતપોતાના તેજનો અંશ આપીને મહિષાસુરના વિનાશ માટે દેવીને ઉત્પન્ન કર્યા. મહર્ષિ કાત્યાયને સૌથી પહેલાં આમની પૂજા કરી, એટલા માટે તે કાત્યાયનીના નામથી ઓળખાયા. એવી પણ કથા મળી આવે છે કે તે મહર્ષિ કાત્યાયનને ત્યાં પુત્રીના રૂપે જન્મ્યા હતા. અશ્વિન કૃષ્ણ ચતુર્દશીના દિવસે જન્મ લઈને શુક્લ સપ્તમી, અષ્ટમી તથા નવમી સુધી 3 દિવસ આમને કાત્યાયન ઋષિની પૂજા ગ્રહણ કરીને દશમીના દિવસે મહિષાસુરનો વધ કર્યો હતો. ભગવાન કૃષ્ણને પતિના રૂપમાં મેળવવા માટે ગોપીઓએ આમની જ પૂજા કાલિંદી યમુનાના કિનારે કરી હતી. આ બ્રહ્મમંડલની અધિષ્ઠાત્રી દેવીના રૂપમાં પ્રતિષ્ઠિત છે. મા કાત્યાયનીનું સ્વરૂપ ખૂબ જ ચમકીલું છે. આમને 4 ભુજાઓ છે. માતાજીની જમણી તરફનો ઉપરવાળો હાથ અભય મુદ્રામાં છે, તેમજ નીચેવાળો હાથ વર મુદ્રામાં છે. ડાબી બાજુના ઉપરવાળા હાથમાં તલવાર અને નીચેવાળા હાથમાં કમળનું પુષ્પ સુશોભિત છે. આમનું વાહન સિંહ છે. મા કાત્યાયનીની ભક્તિ કરવાથી મનુષ્યને ખૂબ જ સરળતાથી અર્થ, કામ, ધર્મ અને મોક્ષ ચારો ફળોની પ્રાપ્તિ થાય છે. તેમને આ લોકમાં પણ અલૌકિક તેજ અને પ્રભાવ મળે છે. માતાને જે સાચા મને યાદ કરે છે તેમના રોગ, ભય, સંતાપ, શોક વગેરે દૂર થઈ જાય છે. જન્મ જન્માંતરના પાપોને નષ્ટ કરવા માટે માના શરણે થઈને તેમની પૂજા ઉપાસના કરવી જોઈએ. હવે આપણે માતાના ઉપાસનાના જે મંત્રો છે તે સાંભળીશું. સૌપ્રથમ આપણે માતાજીનો પૂજા મંત્ર શું છે તે જાણીશું, બીજ મંત્ર જાણીશું, માતાજીને કયું ફૂલ અને કયો રંગ પસંદ છે એ જાણીશું. ત્યારબાદ માતાજીની પૂજા કઈ રીતે થાય એ પણ આપણે જાણીશું. હવે આપણે કાત્યાયની માતાનો પૂજા મંત્ર સાંભળીએ. ચંદ્રહાસોજ્વલકરા શાર્દુલ વર વાહના કાત્યાયની શુભમ દદ્યાદ દેવી દાનવ ધાતિની. માતાજીનો બીજ મંત્ર છે ઓમ દેવી કાત્યાયન્યે નમઃ. મા કાત્યાયનીનો સ્તુતિ મંત્ર છે યા દેવી સર્વભૂતેષુ મા કાત્યાયની રૂપેણ સંસ્થિતા નમસ્તસ્યૈ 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 નમો નમઃ. જેમના વિવાહ જલ્દી ના થતા હોય તેમણે વિવાહ હેતુ આ મંત્રનો જાપ કરવો. ઓમ કાત્યાયની મહામાયે મહાયોગિન્યધીશ્વરી નંદગોપસુતમ દેવી પતિમ મે કુરુ તે નમઃ. હે ગૌરી શંકરાર્ધાંગી યથા ત્વં શંકરપ્રિયા તથા મા કુરુ કલ્યાણી કાંતકાંતા સુદુર્લભામ. ઓમ દેવેન્દ્રાણી નમસ્તુભ્યં દેવેન્દ્રપ્રિય ભામિની વિવાહમ ભાગ્યમારોગ્યમ શીઘ્રમ ચ દેહિ મે. ઓમ શમ શંકરાય સકલ જન્માર્જિત પાપ વિધ્વંસનાય પુરુષાર્થ ચતુષ્ટય લાભાય ચ પતિમ મે દેહિ કુરુ કુરુ સ્વાહા. જેમના વિવાહ જલ્દી ના થતા હોય એમણે નિત્ય આ મંત્રનો જાપ કરવો અને માતાને પ્રાર્થના કરવાની. દેવી કાત્યાયનીનો બીજો એક મંત્ર છે એ પણ તમે બોલી શકો છો. વિશ્વકર્ત્રીમ વિશ્વભત્રીમ વિશ્વહત્રીમ વિશ્વપ્રીતા વિશ્વાર્ચિતા વિશ્વાતીતા કાત્યાયન સુતે નમોસ્તુતે. ઓમ કામ કામ કાત્યાયની સ્વાહા. આ મંત્ર પણ તમે બોલી શકો છો. મા કાત્યાયનીના ફૂલ અને રંગ વિશે હવે આપણે જાણીએ. માતાને લાલ રંગ અતિ પ્રિય છે. આ કારણે તેમને પૂજામાં લાલ રંગનું ગુલાબ કે અન્ય ફૂલ અર્પિત કરવામાં આવે છે. તેમનાથી માતા કાત્યાયની પ્રસન્ન રહે છે અને ભક્તોને કાત્યાયની માતાની કૃપા પ્રાપ્ત થાય છે. માતા કાત્યાયનીના ભોગ વિશે હવે આપણે વાત કરીશું. માતાને મધ ખૂબ જ પસંદ છે, તેથી તેમની પૂજામાં મધનો ભોગ અવશ્ય ચડાવવામાં આવે છે.
એવું કરવાથી ભક્તોનું વ્યક્તિત્વ સુધરે છે. મા કાત્યાયનીની પૂજાનું મહત્ત્વ જાણીએ. જો તમે કોઈ જટિલ કાર્ય શરૂ કરવા જઈ રહ્યા છો અને તેમાં સફળતા ઈચ્છતા હોવ તો તમારે મા કાત્યાયનીની પૂજા કરવી જોઈએ. મા કાત્યાયનીની પૂજા કરવાથી સફળતા મળે છે. વ્યક્તિ તેના કર્મોથી જ દુનિયામાં ખ્યાતિ મેળવે છે. શત્રુઓ પર વિજય મેળવવા માટે પણ મા કાત્યાયનીની પૂજા કરવી જોઈએ. તે પોતે નકારાત્મક શક્તિઓનો નાશ કરનારી દેવી છે. હવે આપણે મા કાત્યાયનીની પૂજા વિધિ વિશે જાણી લઈએ. સવારે બ્રહ્મ મુહૂર્તમાં ઉઠીને સ્નાન કરીને મા કાત્યાયનીનું વ્રત અને પૂજા કરવાનું સંકલ્પ લો. તે પછી મા કાત્યાયનીનું સ્મરણ કરો અને ગંગાજળનો અભિષેક કરો. ત્યારબાદ તેમને વસ્ત્ર, લાલ ગુલાબનું ફૂલ અથવા કોઈપણ લાલ ફૂલ, અખંડ ધૂપ, દીપ, ગંધ, નૈવેદ્ય વગેરે અર્પણ કરો. આ દરમિયાન તેમના મંત્રોના જાપ કરો. પછી તેમને મધ ચડાવો. આ પછી દુર્ગા ચાલીસા, માતા કાત્યાયનીની કથા વગેરેનો પાઠ કરો. ત્યારબાદ ઘીનો દીવો કરીને મા કાત્યાયનીની આરતી કરો, થાળ ગાવો. ભોગમાં જે પ્રસાદી ધરાવી હોય તો તે તમે બધી વિધિ પતે પછી તમારે પ્રસાદી વહેંચી દેવાની અને માના મંત્રોનો જાપ કરવો, ભજન કીર્તન કરવા, આખો દિવસ મા કાત્યાયનીના નામનો જપ કરવો. આગળના વિડીયોમાં મેં જેમ બતાવ્યું તેમ તમારી પાસે મા કાત્યાયનીનો ફોટો કે મૂર્તિ ના હોય તો તમે જે કલશની સ્થાપના કરી છે એની સાથે અંબા માતાના ફોટાની પૂજા પણ કરી શકો છો. મા કાત્યાયનીનું સ્મરણ કરીને માતા અંબાજીના કે માતા દુર્ગા માતાના ફોટાની પણ તમે પૂજા કરી શકો છો. અને જો કાત્યાયનીની આરતી તમે ના ગાઈ શકો તો તમે આદ્યાશક્તિ માતાની આરતી પણ ગાઈ શકો છો. ત્યારબાદ તમારે આખો દિવસ માનું સ્મરણ કરવાનું અને પૂજાપાઠ કરવાના. એનાથી માતાજી તમારા પર ખૂબ પ્રસન્ન થાય છે અને માતાજીના આશીર્વાદ હંમેશા તમારા પર રહે છે. ઘરમાં સુખ, શાંતિ, સમૃદ્ધિ પ્રાપ્ત થાય છે. તો આજના વિડીયોમાં આપણે જાણ્યું માતાજીના મંત્ર વિશે, એમની પૂજા વિધિ વિશે, એમને કયો રંગ પસંદ છે, ભોગમાં કઈ વસ્તુ પસંદ છે અને એમની કથા શું છે, એમનું પ્રાગટ્ય કઈ રીતે થયું, શાના માટે થયું, એ બધું જ આપણે આજના વિડીયોમાં જાણ્યું. ભક્તો, તમને વિડીયો પસંદ પડ્યો હોય તો વિડીયોને લાઇક કરી અને બીજા લોકો સુધી વિડીયોનો પ્રચાર કરજો, જેથી બીજા લોકો પણ કથા સાંભળી શકે અને તમે એ પુણ્યના પણ ભાગીદાર બનો. કમેન્ટમાં જય કાત્યાયની દેવી અને જય અંબેમાં જરૂરથી લખજો. ચેનલ પર નવા છો તો Shree Hari Bhakti Rasને સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં ઘંટીનું નિશાન આવે એને પણ દબાવજો, જેથી મારા આવનારા વિડીયોનો સંદેશો તમને મળતો રહે. ફરી મળીશું એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી બધા ભક્તોને મારા જય શ્રી કૃષ્ણ, જય અંબેમાં, જય કાત્યાયની દેવીમાં. વિડીયો જોવા માટે ધન્યવાદ.